વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ ચાલે, એનો છઠ્ઠો શ્લોક, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય ને અગિયારમું મન. હે અર્જુન, જે મનુષ્ય ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખે છે પણ વિષયોનું ચિંતન કરે છે એ મહાઢોંગી છે. બહારથી ઇન્દ્રિયો તો કંટ્રોલમાં હોય પણ અંદર વિષયોનું ચિંતન હોય. મિત્રો, કોઈ વિષયી માણસ હોય, કોઈ કામી માણસ હોય, એને ઇન્દ્રિયો કંટ્રોલમાં રાખી હોય, એને કદાચ ભગવા કપડાં પહેરી લીધા હોય, સાધુ હોય, સંન્યાસી હોય, બહારનો પહેરવેશ એને બદલી નાખ્યો હોય, બહારની ઇન્દ્રિયો એના કંટ્રોલમાં છે, પણ અંદર મનમાં, કારણ કે મન એ દસ ઇન્દ્રિયોનો રાજા છે, એટલે બહારની દસ ઇન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિય ને કર્મેન્દ્રિય એ તો કંટ્રોલમાં છે, દુનિયાને પણ દેખાય છે કે આ આ આ મહાન બ્રહ્મચારી છે, સાધુ છે, સંન્યાસી છે, માથે મોટી જટા છે, દાઢી છે, બહારનો પહેરવેશ છે સાધુનો છે, બ્રહ્મચારી સંન્યાસીનો છે. પણ ભગવાન કહે છે કે અર્જુન, જેના વિષયો, જેની ઇન્દ્રિયો કંટ્રોલમાં છે, પણ મનમાં વિષયોનું ચિંતન કરે છે, મનમાં વિષયોનું ચિંતન કરે છે, એ દુનિયાને નથી દેખાતું સાહેબ, આપણને નથી દેખાતું. મારા મનમાં અત્યારે શું ચાલી રહ્યું છે એ તમને ખબર નથી, તમારા મનમાં શું ચાલી રહ્યું છે એ મને ખબર નથી. એટલે કુદરત કહે છે કે બહાર ભલે તે ઇન્દ્રિયો કંટ્રોલમાં રાખી છે, પણ અંદર જો મનમાં વિષયોનું ચિંતન ચાલતું હશે તો ભગવાને ગીતાની અંદર કહ્યું મહાઢોંગી છે, મહાઢોંગી, એને ઢોંગી કહ્યો છે ગીતાની અંદર. એટલે મિત્રો, ઘણીવાર આપણે એવા કિસ્સા જોઈએ છે કે પછી એનું ભયંકર દુષ્પરિણામ આવે છે. એટલે જો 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 મારામાં વિષયો હોય અને વિષયની કામના હોય તો બહેતર છે કે મારે સંસાર છોડીને બ્રહ્મચારી થવું, એના કરતા તો હું સંસારમાં રહી અને લગ્ન કરીને ગ્રહસ્થ જીવન જીવવું એ બહેતર છે. એમાં રહી અને આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટેનો પ્રયત્ન પુરુષાર્થ કરું, પત્ની અને બાળકો સાથે રહી મિત્રો. એટલે કદાચ વેદવ્યાસે બોલવું પડ્યું વેદોની અંદર કે ધન્ય ગૃહસ્થાશ્રમ, ધન્ય ગૃહસ્થાશ્રમ. કળિયુગમાં ગૃહસ્થાશ્રમ એ ધન્ય છે.
એટલે મિત્રો, મન જે છે ને, એ મનની અંદર જો વિષયોનું ચિંતન હશે તો એને ગીતામાં મહાઢોંગી કહ્યો છે. મન એ ઇન્દ્રિયોનો રાજા છે મિત્રો. જેવી રીતે ભયંકર વાયુ, પવન, વાવાઝોડું દરિયામાં નાવડાને ખેંચીને લઈ જાય છે, એવી રીતે મનની અંદર જે વિષયોનું ચિંતન થાય છે ને, એ માણસને, એની ઇન્દ્રિયોને, એના વિષયોને ખેંચીને ભયંકર દુઃખના દરિયામાં લઈ જાય છે મિત્રો, પાપના દરિયામાં લઈ જાય છે. માટે ખાસ મન જે છે, સતત અભ્યાસથી મનને વશ કરી શકાય છે મિત્રો. મનનો પ્રભાવ શરીર પર પડે છે અને શરીરનો પ્રભાવ મન ઉપર પડે છે. જેવું મન એવું તન અને જેવું તન એવું મન. આપણે કહીએ છીએ તંદુરસ્ત મન હશે તો શરીર પણ તંદુરસ્ત હશે અને શરીર તંદુરસ્ત હશે તો મન પણ તંદુરસ્ત હશે. બંને એકબીજાના પૂરક છે. આપણે દવાખાનામાં જઈએ, આપણે સીટી સ્કેન કરાવીએ, એમઆરઆઈ કરાવીએ, બધા જ રિપોર્ટ કરાવીએ, કોઈ બીમારી ના પકડાય, કોઈ બીમારી ના પકડાય. ત્યારે ડૉક્ટર છેલ્લે એટલું કહી દે કે તમને માનસિક રોગ છે, તમને મનની બીમારી છે, મનનો વહેમ છે. સાહેબ, ડૉક્ટરો પણ મનની આગળ હારી જાય છે, કોઈ બીમારી ના મળે. માનસિક બીમારી કહીને તમને નાર્કોની, ડિપ્રેશનની દવાઓ લખી આપશે ડૉક્ટર. બસ મનને શાંત કરો, બસ મનને પ્રફુલ્લિત રાખો, મનને શાંત કરો, કોઈ બીમારી નથી તમારા શરીરમાં, બધા જ રિપોર્ટ નીલ આવે છે. એ શું બતાવે છે મિત્રો? મનનો પાવર બતાવે છે, મનની તાકાત, મનની શક્તિ બતાવે છે. મનમાં કેટલી શક્તિ છે, કેટલી તાકાત છે. મન જેવું વિચારે એ વિચારોની સીધી અસર મારા તમારા શરીર ઉપર થાય છે. મનમાં કેટલી તાકાત છે સાહેબ. આજથી વર્ષો પહેલા એક વાત મેં વાંચી હતી, એક કોઈ પુસ્તકમાં, મને યાદ નથી, પણ વિદેશની વાત છે, સત્ય ઘટના હતી. એક માણસને ફાંસીની સજા આપવાની હતી, ફાંસીની સજા. તો આમે એને તો ફાંસીની સજા નક્કી હતી, તારીખ નક્કી થઈ ગઈ, સમય નક્કી થઈ ગયો. તો સાયકોલોજિસ્ટ, મનોવૈજ્ઞાનિકોને એક પ્રયોગ કરવાની ઈચ્છા થઈ. મનમાં કેટલી તાકાત છે, મનની કેટલી શક્તિ છે, એના વિશે એમને પ્રયોગ કરવો હતો. એમને કોર્ટમાં મંજૂરી માગી અને મંજૂરી પણ આપી કે અમારે એક અભ્યાસ કરવો છે.
આમે ફાંસી આપીને તમારે મૃત્યુની સજા આપવાની છે, તો અમારે પ્રયોગ કરવો છે, તો ફાંસી આપીને નહીં, અમે ભયંકર ઝેરી કોબરા એનો ડંખ મારી અને ડંખ મારી અને એના ઝેરથી એનું મૃત્યુ થાય એવી પરમિશન અમને આપો, અમારે એક તારણ કાઢવું છે, એક અભ્યાસ કરવો છે. અને ખરેખર કોર્ટે પરમિશન આપી કે કોઈ વાંધો નહીં, એને ફાંસીની સજાની જગ્યાએ તમારે જો અભ્યાસ કરવો હોય ને તેમાંથી કંઈક દુનિયાને પ્રાપ્ત થતું હોય જ્ઞાન, તો આ રીતે તમે એને મૃત્યુની સજા આપી શકો છો. પેલા એક મહિનો ફાંસીનો બાકી હતો. પેલા જે મનોવૈજ્ઞાનિકો હતા, એક કોબરા સાપ લાયા મોટો, અને કોબરા સાપને કરંડિયામાં પૂરી રાખ્યો, પાંજરામાં. દિવસમાં ચોવીસ કલાકમાં એક વખત એ જે જે એમનો માણસ રાખેલો હતો, મદારી કે જે હોય એ એ લઈને જાય પેલાની પાસે અને એને એક વખત એને હેમરિંગ કરવામાં આવે, એને કહેવામાં આવે કે જો તને ફાંસી નથી આપવાની, આજથી બરાબર એક મહિના પછી આ તારીખે આ સમયે અમે આ આ કોબરા નાગ જે છે ને એ નાગ એ તને ડંખ મારશે અને એના ઝેરથી તારું મૃત્યુ થશે. વર્ણન કરે કે આ એટલું ભયંકર ને કાતિલ ઝેર છે આનું કે માણસ પાણી પણ ના માગે, જેવો ડંખ વાગ્યો એ જ સેકન્ડે તારું મૃત્યુ થઈ જશે, એ જ સેકન્ડે. ફાંસીમાં તો માનો ફાંસી મળ્યા પછી બે પાંચ મિનિટ તડપે માણસ, પછી જીવ જાય, પણ આ તો ડંખ મારશે એ જ ઘડીએ તારો જીવ જતો રહેશે. આવું રોજ એક વખત પેલો મદારી જાય અને પેલા કોબરા નાગને બતાવે અને પેલો કોબરા નાગ જુએ અને પેલો રોજ એકની એક વાત કરે. પેલા કેદીના મગન મગજમાં ફિટ થઈ ગયું, કારણ કે રોજનો સતત અભ્યાસ, ગીતામાં કહ્યું હે અર્જુન, સતત અભ્યાસથી મનને વશ કરી શકાય છે. આ સતત અભ્યાસ રોજે રોજ નક્કી કરેલા સમયે પેલો મદારી જાય અને પેલાને કોબરા સાપ બતાવે અને કે કે આનાથી તારું મૃત્યુ. એના મગજમાં ફિટ થઈ ગયું, એના મનમાં ફિટ થઈ ગયું કે મારું મૃત્યુ આ તારીખે આ સમયે કોબરા નાગનો ડંખ વાગશે અને હું ખલાસ થઈ જઈશ, હું ખલાસ થઈ જઈશ. એક મહિનામાં એના મન જે છે એ મને તૈયારી કરી લીધી, ફિટ થઈ ગયું મનની અંદર, હંડ્રેડ પર્સન્ટ ફિટ થઈ ગયું કે મને કોબરા નાગ કરડશે અને મારું મૃત્યુ થશે. આ ફિટ થઈ ગયું સાહેબ, એનો ડંખ વાગશે. જગ્યા પણ બતાવી દીધી મદારીએ કે તને તારો પગ છે એ પગમાં આ જગ્યાએ, એ જગ્યા પણ આ જગ્યાએ તને ડંખ વાગશે અને તારું મૃત્યુ એ જ ક્ષણે ભયંકર કાતિલ ઝેર તને ખલાસ કરી નાખશે. બસ ફિટ થઈ ગયું સાહેબ. એક મહિનામાં એનું મન તૈયાર થઈ ગયું, મનમાં ઘૂસી ગયું કે આ તારીખે આ સમયે મને કોબરાનો ડંખ આ જગ્યાએ પગમાં વાગશે અને વાગતાની સાથે હું મરી જઈશ, ખલાસ થઈ જઈશ. બસ સાહેબ, મનમાં કેટલી તાકાત છે બરાબર સમજી લો. આ સત્ય ઘટના છે, વિદેશની સત્ય ઘટના છે, કયા દેશની એ મને ખબર નથી. વર્ષો પહેલા આ ઘટના મેં વાંચી હતી. મના મનોવૈજ્ઞાનિકોએ મનની તાકાતનો અભ્યાસ કર્યો યાર, કે મનમાં કેટલી તાકાત છે. એટલે હું કહું છું કે જો ડર ગયા સો મર ગયા. મિત્રો, શોલેનો ગબ્બરસિંહનો ડાયલોગ, જો ડર ગયા સો મર ગયા. એટલે હું કહું છું કે આ જ્ઞાનથી ભય અને બીક કાઢી નાખો, ડર કાઢી નાખો. એક્ઝેક્ટ એ જ દિવસ, એ જ તારીખનો સમય આવ્યો અને કોબરા નાગનો ડંખ મરાવવાનો તો કેદીને મોઢા ઉપર બુરખો પહેરાવી દીધો, પટ્ટી બાંધી દીધી, જોઈ ના શકે એ રીતે એને એ કરી દીધો. બુરખો પહેલા પહેરાવતા પહેલા પેલો નાગ લાયા જે રોજ બતાવતા હતા એ કોબરા નાગ. જો આ જોઈ લે છેલ્લી વાર, હવે તારા આંખે પટ્ટી બાંધી દઈએ છે, બુરખો પહેરાવી દઈએ છે. ઘડિયાળમાં જોયું પાંચ મિનિટ બાકી છે. જેવી પાંચ મિનિટ ટકોરો પડશે, બેલ પડશે, એ જ સમયે આ જગ્યાએ પગમાં તને ડંખ વાગશે, એ જગ્યાએ તારું પ્રાણ પંખેરું ઉડી જશે. ફિટ થઈ ગયો ટાઈમિંગ. કોબરા નાગ જોઈ લીધો કેદીએ, આંખે પટ્ટી બાંધી દીધી, બુરખો પહેરાવી દીધો, ટકોરો પડવાની રાહ જોયો કે ટકોરો પડશે ને મને ડંખ વાગશે, હું મરી જઈશ. સાહેબ, એક્ઝેક્ટ ટકોરો પડે છે અને મનોવૈજ્ઞાનિકો કોબરાનો ડંખ નથી મારતા, પણ એ જ નક્કી કરી કરેલી જગ્યાએ ટાંકની મારે છે. ટાંકની, ટાંકની, પીન, પીન, આમ ટાંકની ગોચે છે. ગોચતાની સાથે સાહેબ એ કેદી એક જ સેકન્ડમાં આમ તરફડીને એનો પ્રાણ નીકળી જાય છે. સાહેબ, કોબરાનો ડંખ નથી, ટાંકની મારી છતાં એનું પ્રાણ પંખેરું ઉડી ગયું, કારણ કે એના મને તૈયારી કરી દીધેલી. એટલે એને દસ ઇન્દ્રિયોનો રાજા કહ્યો છે. મન, મનમાં એને માનસિક રીતે તૈયારી કરી દીધેલી, હું મરી જવાનો છું, મરી જવાનો છું, મરી જેવો ડંખ વાગશે એટલે એ કોબરા નાગનું ઝેરી ઝેરી કાતિલ ઝેરથી હું મરી જવાનો છું. જેવી ટાંકની વાગી એ સમયે એનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે સાહેબ, હાર્ટ બંધ પડી ગયું. આને કહેવાય સાયકોલોજી. મનમાં આટલી તાકાત છે સાહેબ. ધારે તો મન મનન તમને જીવાડી શકે ને ધારે તો મન મનન તમને મારી શકે.
આટલી તાકાત છે એની અંદર. એટલે કહ્યું, જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં યાર. જેના જીવનની અંદર ડર ઘૂસી ગયો, બીક પેસી ગઈ, હા, જે માણસ નીડર થઈ ગયો, મારે કશું મેળવવાનું નથી, મારે કશું ગુમાવવાનું નથી, મારું મૃત્યુ નથી, મૃત્યુ તો આ શરીરને છું, હું જ્ઞાન પ્રકાશ અકર્તા અવિનાશી એવો આત્મા છું. આ લક્ષ્ય જેને ફિટ થઈ ગયું એને જીવનમાંથી મૃત્યુનો ડર નીકળી જાય યાર, ભય નીકળી જાય. જો ડર ગયા સો મર ગયા. ગબ્બરસિંહ શોલેમાં ખોટું નથી બોલ્યો, જબરજસ્ત ડાયલોગ છે. જે માણસ જીવનમાં ડરી ગયો, હારી ગયો, ખલાસ, એની જિંદગી ખલાસ થઈ ગઈ મિત્રો. આ તાકાત છે મનની અંદર. અર્જુન, ક્ષેત્રની અંદર પાંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ, મૂળ પ્રકૃતિ, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને અગિયારમું મન. મન એ પણ તારો સ્વભાવ નથી, મન એ પ્રકૃતિનો ભાગ છે. એટલે આ મન એ આ પ્રકૃતિ પર અસર કરી શકે, આ શરીર પર અસર કરી શકે, પણ એ મારા પર અસર ના કરી શકે, કારણ કે હું આ પ્રકૃતિ, અગિયાર ઇન્દ્રિયો, દસ ઇન્દ્રિય અને અગિયારમું મન, એ અગિયારે અગિયારથી હું જુદો એવો આત્મા છું. એ મન આ શરીરને મારી શકે, આ શરીરને જીવાડી શકે, મન ઉપર અસર થાય, મન શરીર પર અસર કરી શકે, પ્રકૃતિ ક્ષેત્ર પર અસર કરી શકે, મને મારું કશું જ મન ના બગાડી શકે, કારણ કે હું મનથી તદ્દન જુદો એવો આત્મા છું, અવિનાશી, નિર્વિકાર, અનંત સુખના સ્વભાવવાળો, શાશ્વત અને સનાતન સુખના સ્વભાવવાળો. મારો સ્વભાવ એ સુખ સ્વભાવ છે. ને કેવું સુખ? પરમેનન્ટ સુખ, not temporary. નર્યું સુખ, સુખનું સુખ મારી અંદર ભરેલું છે. મારો સ્વભાવ જ સુખ એ મારો પોતાનો સ્વભાવ છે. એ કઈ રીતે મન મને દુખી કરી શકે? ના કરી શકે. મન એ પ્રકૃતિનો ભાગ છે, એ શરીરનો ભાગ છે, એ ક્ષેત્રનો ભાગ છે. એ આ શરીર પર અસર કરી શકે, મારા પર ક્યારેય અસર ના કરી શકે. અને એટલે અસર ના કરી શકે એટલે મૃત્યુની અસર મારા પર નથી થતી. મૃત્યુની શરીર મૃત્યુની અસર આ શરીર પર થાય છે અને શરીરને રાખોડી થવું પડે છે, મારે રાખોડી નથી થવું પડતું. હું તો પાછો આ શરીરને છોડી અને બીજા શરીરને ધારણ કરી લઉં છું, બીજા મકાનમાં જતો રહું છું. મારું આ મન કશું ના બગાડી શકે. પણ મિત્રો, સતત અભ્યાસ આ મનને કાયમ માટે યાર સત્સંગમાં, પરોપકાર, પરમાર્થ, સારા કર્મોમાં, ધર્મમાં, સત્સંગમાં, ભક્તિમાં આ મનને પરોવાયેલું રાખજો યાર. બાકી તો યાર માળા કરતા હોય, આ માળા કરતા હોય, બેઠા હોય, ધૂપ સળગતો હોય, આ મોઘામાં મોઘી અગરબત્તી હોય, ગાયના ઘીનો ચોખ્ખા ઘીનો દીવો હોય અને માળા કરતા હોય, માળા કરતા કરતા બેન હોય ને શાક મૂક્યું હોય તો જીવ શાકમાં હોય કે શાક ચોટી જશે, ગેસ વધારે છે, ઓછો છે, પાછા માળા મૂકીને માળા કરતા કરતા શાકને હલાવવા જાય અને ગેસ ધીમો કરે. ચિત્ત મન એનું શાકમાં હોય મિત્રો. પુરુષ હોય માળા કરતો હોય તો, ખેડૂત હોય તો એમ વિચારે માળા કરતા કરતા કે પેલો મજૂર મોકલ્યો લાકડું લઈને, હજુ ખેતરમાં પહોંચ્યો હશે કે નહીં પહોંચ્યો હશે, ત્યાં જઈને કામ કરતો હશે કે નહીં કરતો હોય, શું કરશે, હું ક્યારે પહોંચીશ. એ મન ત્યાં હોય, શરીર ભલે હોય, ફિઝિકલ બોડી અહીંયા છે પણ મન ખેતરમાં છે. ફેક્ટરીનો માલિક હોય તો માળા કરતો હોય અને મન એનું જો ફેક્ટરીમાં હોય તો કુદરત કહે છે ધૂળ પડી તારી પૂજામાં, ધૂળ પડી તારી માળામાં, ધૂળ પડી તારા દીવામાં, ધૂળ પડી તારી અગરબત્તીમાં. નો વેલ્યુ. કુદરત કહે છે નો વેલ્યુ. હા, ફિઝિકલ નહીં, મનની હાજરી જોઈએ સાહેબ, મનની હાજરી જોઈએ. સેવા કરતા હોય, ભક્તિ કરતા હોય, મંદિરમાં દર્શન કરવા ગયા હોય ને ત્યારે મનની હાજરી જોઈએ, શરીરની હાજરીની જરૂર નથી. શરીર એ તો ફિઝિકલ છે, પણ મનની હાજરી જોઈએ ત્યાં. એટલે સેવા કરો, પૂજા કરો, જે ઈષ્ટદેવને માનતા હોય એની પૂજા કરો, ધર્મ કરીએ. તે વખતે સત્સંગ જ્યારે સાંભળતા હોય, સત્સંગ કરતા હોય, સાંભળતા હોય ત્યારે મનની હાજરી આપણે ત્યાં હોવી જોઈએ. એક ચિત્તે જે કંઈ ક્રિયા થાય એમાં ચિત્તની હાજરી, મનની, મન બુદ્ધિ ચિત્ત અહંકાર ચારેયની અંતઃકરણની હાજરી હોવી જોઈએ. અને તો જ મારી કરેલી માળા જે છે, મારી કરેલી પૂજા છે, મારી કરેલી આરતી છે, એનું પુણ્ય કુદરત કે તારા ચોપડે જમા થશે. નહીતર તો મન જો બીજે ભટકતું હશે, મન ફેક્ટરીમાં ભટકતું હશે, મન નોકરી પર ભટકતું હશે, મન ખેતરમાં ભટકતું હશે, બહેનોનું મન રસોડામાં ભટકતું હશે, બહેનોનું બહેનોનું મન બાળકોમાં ભટકતું હશે, બીજે ભટકતું હશે, તો કુદરત કે છે પોની નોમ ભૂ, એક પણ ટકો પુણ્ય તારું ધર્મ ધ્યાન એનું જમા નહીં થાય, નહીં થાય ને નહીં થાય, સો ટકા. એટલે મિત્રો, એક ચિત્તે મનની હાજરીથી, મન બુદ્ધિ ચિત્ત અહંકારની હાજરીથી, સાચા અંતઃકરણથી જે કંઈ આપણે ધર્મ ક્રિયાઓ કરીએ, એમાં મનની હાજરી અવશ્ય રાખજો. એવું હોય તો બધા કામ પરવારી અને શાંત ચિત્તે, કોઈ કામ બાકી ના રહી જાય, અને પછી એકદમ ફ્રી ટાઈમ હોય ત્યારે સેવા, ધર્મ, પૂજા કરજો, કે જેથી આપણું મન બીજે કોઈ જગ્યાએ ભટકે નહીં અને સાચા અર્થમાં આપણે આપણા ઈષ્ટદેવનું ધ્યાન ધરી શકીએ અને સાચા ભાવ આપણે કરી શકીએ. અંદરથી જે ભાવ થાય એ ખરા હૃદયના, મનની હાજરીમાં, ચિત્તની હાજરીમાં જે ભાવ નીકળે ને એ ભાવથી સારું કર્મ બીજ પડે. એટલે આટલું યાદ રાખજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.